રાજકોટ અગ્નિકાંડ બાદ સફાળું તંત્ર જાગ્યું. વડોદરા મહાનગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા રહેણાંક ઇમારતો, કોમર્શિયલ બિલ્ડિંગ, શાળાઓ, દુકાનોમાં ફાયર સેફટીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને જો ફાયર સેફટીનો અભાવ હોય તો સીલ મારવાની કાર્યવાહી પણ કરવામાં આવી. ત્યારે આજે મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટીના સાધનોની ચકાસણી કરવામાં આવી. આ ચકાસણી માત્ર ઔપચારિકતા પૂરી કરવા માટે જ કરવામાં આવી હોય તેવું જણાઈ આવે છે. રાજકોટ ગેમ ઝોનમાં થયેલ દુર્ઘટના બાદ વડોદરા પાલિકા તંત્ર અને ફાયર વિભાગ દ્વારા વડોદરા શહેરમાં ફાયર સેફટીને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અનેક ઇમારતો, કોમર્શિયલ ઇમારતો, દુકાનોમાં ફાયર સેફટીના અભાવના કારણે સીલ પણ કરવામાં આવી હતી. ત્યારે આજે ફાયર વિભાગ દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે લાગેલા ફાયરના સાધનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ફાયરના બાટલા મૂકેલ છે તે રિપ્લેસ અને તારીખ ચેક કરવામાં આવી હતી. સાહીઠથી વધુ બોટલો ચેક કરવામાં આવી હતી. સાથે કર્મચારી દ્વારા બોટલનું લેવલ ચેકિંગ કરવામાં આવ્યું જ નહીં, માત્ર દેખાવ કરવા માટે જ ચેકિંગ કરવામાં આવ્યું હોય તેમ લાગી રહ્યું છે. આવી જ રીતે કામ કરી આખા વર્ષ દરમિયાન તમામ વિસ્તાર અને કોમર્શિયલ મોલમાં ચેકિંગ કરે તો વડોદરા શહેરમાં કોઈ મોટી દુર્ઘટના જ બને.